પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર ઓગણસિત્તેરમાં દાઉદે તેના શત્રુઓના સર્વ સર્વનાશને માટે જે પ્રાર્થના કરી તેવી આપણે કરવાની નથી, પણ પોતાની નિસહાય પરિસ્થિતિમાં દાઉદે યહોવા પર જે વિશ્વાસ રાખ્યો અને સહાયને માટે પ્રાર્થના કરી તેવી પ્રાર્થના આપણે જરૂર કરી શકીએ છીએ. તે ઉપરાંત હજી તો પ્રાર્થનાનો જવાબ અને સહાય દાઉદને મળ્યા નહોતા, તો પણ દાઉદ ઈશ્વર આગળ દીન થઈને વિશ્વાસથી ઈશ્વરની આભાર સ્તુતિ કરીને નિરંતર ઈશ્વરની સેવા કરશે એમ જાહેર કરે છે. અને તેની પ્રાર્થના સાંભળવામાં આવશે ત્યારે તેની સાક્ષીથી ઈશ્વરને શોધનારાઓ નવ જીવન પામશે તેમ એ ખાતરીપૂર્વક જણાવે છે. તમે જો કલમ ઓગણત્રીસથી છત્રીસ વાંચો તો દાઉદ ભક્ત આ પ્રમાણે લખે છે, પણ હું તો દીન તથા દુઃખી છું, હે ઈશ્વર, તમારું તારણ મને ઊંચો કરો. હું ગીત ગાઈને ઈશ્વરના નામનું સ્તવન કરીશ અને હું આભાર સ્તુતિથી તેમને મોટો માનીશ. અને તે સેવા ગોથા કરતા, શિંગડા તથા ખરીવાળા બળદ કરતા યહોવાને પસંદ પડશે. નમ્રજનો તે જોઈને આનંદ પામ્યા છે. હે ઈશ્વરને શોધનારાઓ, તમારા હૃદયો નવજીવન પામો, કેમ કે યહોવા દરિદ્રીઓનું સાંભળે છે, તે પોતાના બંદીવાનોને તુચ્છ ગણતા નથી. આકાશ તથા પૃથ્વી તેમનું સ્તવન કરો, સમુદ્રો તથા તેમાંના સર્વ જળચર યહોવાની સ્તુતિ કરો, કેમ કે ઈશ્વર સિયોનને તારશે અને યહૂદાના નગરોને બાંધશે. તેઓ તેમાં વસશે અને તેનું વતન પામશે. વળી યહોવાના સેવકોના સંતાન તેનો વારસો પામશે અને તેમના નામ પર પ્રેમ રાખનારા તેમાં વસશે. બોલો, દાઉદની પરિસ્થિતિ બદલાઈ નથી છતાંય એ કેટલા ખાતરીપૂર્વક વિશ્વાસથી ઈશ્વરની સાથે જોડાયેલો રહ્યો છે. એણે ઈશ્વર વિરુદ્ધ કોઈ વિચાર કર્યા નથી, શંકા કુશંકાઓ કરી નથી, પણ ઈશ્વર ચોક્કસ સહાય કરશે જ એ વિશ્વાસથી એ ઈશ્વર સાથે જોડાયેલો રહે છે, પ્રાર્થના કરે છે, આભાર સ્તુતિ કરે છે. આ પણ આપણને શીખવી જાય છે કે આપણે પણ ઈશ્વરને હંમેશા કેન્દ્ર સ્થાને રાખીએ. સારી તથા માઠી બાબતોમાં ગમે તે પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈએ, અને ઈશ્વર સાથેના સંબંધમાં આપણે હંમેશા જોડાયેલા રહીએ. આમેન.